હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને આજ તો છે 26મી જાન્યુઆરી, એટલે અમે જવાના છે અમારા ગામમાં પ્રાથમિક શાળાએ. ને થઈ ગયું છે બહુ મોડું, એટલે જઈ હવે કાર્યક્રમ ને કેટલીક હાલે એ જોઈએ હવે. હાલો, આપણે હાલ્યા જઈએ છીએ સ્કૂલે, તો જઈને મળીએ આપણે સ્કૂલે.
बस यार, ड्यूटी खत्म। लगा कैरम, कैरम लगा कैरम। चलो, आज नहीं हारने वाला मैं, और अगर हार गया तो पहाड़ से मिठाई मंगवानी पड़ेगी। ठीक है। अभिषेक, काली की सफेद? काली। ठीक।
આપણે
આજનો કાર્યક્રમ ખૂબ જ શાનદાર રહ્યો.
ઠંડી લાગે છે બહુ એલા.
ભવ્યતા માટે અમે મનમાં
આપે છે તેવા નવા આગરિયાના મયુરભાઈ બગડાને બધા તાલીઓના ગડગડાટથી વધાવી લો. ખૂબ ખૂબ આભાર મયુરભાઈ તમારો. તાલીઓ ચાલુ રહેવી જોઈએ.
ને અમે સ્કૂલેથી ગયા ત્યાં તો કાર્યક્રમ અડધો પોણો તો પૂરો થઈ ગયો હતો, એટલે જેટલું લેવાય એટલું લીધું છે. તો બસ આજ માટે એટલું જ છે. તો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.